જૂનાગઢ પરિક્રમામાં કારચાલકને લોકોએ ફટકાર્યો. કાર ચાલકે અકસ્માતમાં સર્જાતા લોકો વિફર્યા હતા. ભવનાથ જિલ્લા પંચાયત ગ્રાઉન્ડ નજીક બન્યો હતો બનાવ. ટ્રાફિકને કારણે કાર યાત્રિકને ઠોકર લાગતા બન્યો હતો બનાવ. સમયસર પોલીસ આવી પહોંચતા મામલો થાળે પડ્યો હતો. Story report by Paresh Budhbhatti, Junagadh.
Rapar તાલુકા શહેર અને ગામની તમામ જાહેર જનતાને જણાવવાનું કે રાપર શહેરની મધ્યે મોહનકુંજ એપાર્ટમેન્ટ, સલારી નાકા પાસે સંજીવની હોસ્પિટલ ખાતે જનરલ હાડકાની સારવાર અને ચામડીના રોગોની સારવાર કરવામાં આવે છે. સેવા આપતા ડૉક્ટર પ્રવીણભાઈ રાંગી, ડૉક્ટર સાગર સોલંકી અને ચામડી રોગના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મિતેશભાઈ ઠક્કર આવશે.
ચામડીના રોગના ડોક્ટર મિતેશ ઠક્કર પહેલા અને ત્રીજા રવિવારે મળશે સંજીવની હોસ્પિટલમાં, રાપર મધ્યે.